રાજકોટની ગાર્ડી વિદ્યાપીઠમાં આવેલી વીએમ મહેતા આયુર્વેદિક કોલેજના પ્રિન્સિપલ પર વિદ્યાર્થીઓને ધમકાવવાનો આરોપ લાગ્યો છે. પ્રપોઝ્ડ ફીના નામે વિદ્યાર્થીઓ પાસેથી સાઠ સાઠ હજાર રૂપિયા ઉઘરાવવામાં આવ્યા હોવાથી વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા હતા. જો કે કોલેજ પ્રશાસને ત્રીસ હજાર ફી રિફંડ કરી હોવાનું વિદ્યાર્થીઓને કહીને તેમની પાસે લખાણ પર સહી પણ કરાવી લીધી, તેવો આરોપ વિદ્યાર્થીઓનો છે. આખરે પ્રિન્સિપલ કેવી રીતે વિદ્યાર્થીઓને ધમકાવી રહ્યા છે, પહેલા એ સાંભળો.
તું તો લીડર છો ને? ના, તું તો લીડર છો, મને ખબર છે. નહીં, મને ખબર છે. રીવાબાને બોલાવો છે? ના, બોલાવો છે, બોલાવો છે તો બોલાવી લઈએ આપણે. કોને પૂનમબેનને ફરિયાદ કરવી છે? ના ના, કોને બોલાવવું છે એ કહી દો. તારે જ્યાં ફરિયાદ કરવી બેટા, તને છૂટ જ છે. હું છે ને એક એકની ચામડી ઉધારી નાખી તો એટલું યાદ રાખજે વિશાલ.